નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. વરદાન કે અભિશાપનો બીજો એપિસોડ લઈને આવી ગયા છીએ તમારી સમક્ષ. તો ચાલો આગળ શું થયું એ વિસ્તારથી જાણીએ. વર્ષ ઓગણીસો ત્રાણું, ઉત્તરાયણના દિવસે પલકનો પહેલો જન્મદિવસ. નરેશ સવારથી જન્મદિવસની તૈયારીમાં લાગી જાય છે. વિશાળ કુટુંબ હોવાથી બધા સવારથી જ ધનરાજના ઘરે આવી જાય છે. મહેમાનોની આગતા સ્વાગતામાં બધા લાગી જાય છે. એ વખતમાં જન્મદિવસ ઉજવવો એ પણ બહુ મોટી વાત હતી. નરેશ તેના પિતા સાથે જરૂરી વાત કરવા માંગતો હતો એટલે ધનરાજ અને નરેશ ઘરના ઉપરના રૂમમાં ગયા. નરેશ: પપ્પા, આજે પલકનો જન્મદિવસ છે તો બધા પરિવારજનો સાથે ઉજવણી કરવાના છીએ. જો તમને વાંધો ના હોય તો આપણે ભાનુપ્રસાદને પણ જન્મદિવસ પર બોલાવીએ. ધનરાજ: બેટા નરેશ, તું એમ એનું નામ જ ના લે તો સારું, એણે તો મારું નામ જ કાપી દીધું છે. નરેશ: વાત બરાબર છે, પણ તેની સજા તેને મળી ચૂકી છે. આટલા વખતથી આપણા બધાથી દૂર જ અલગ રહેવા ઘરમાં રહે જ છે ને. ધનરાજ: હા, તો અલગ જ રહેવું પડે ને, એમાં કાંઈ નવાઈની વાત નથી, કારસ્તાન જ એવા કર્યા છે. નરેશ: પણ પપ્પા, આપણા ઘરમાં તે સૌથી નાનો છે, તેને માફ કરી દો અને બોલાવી લો. ગમે તે કહો પણ તે તમારા દીકરા અને વહુ છે, એમના તરફથી હું તમને માફી માંગુ છું. હું મારી દીકરીના જન્મદિવસ પર બધા પરિવારને સાથે જોવા માંગુ છું. મારો પરિવાર અધૂરો રહે તેમ હું ઈચ્છતો નથી. ધનરાજ બે ચાર મિનિટ તો ઊંડો વિચારમાં ખોવાઈ જાય છે. પછી તેને દીકરાએ કહેલી વાત યોગ્ય લાગે છે. આખરે તે વિચારીને પોતાનો નિર્ણય આપી દે છે. ધનરાજ: ઠીક છે બેટા, બોલાવી લઈએ એને, પણ જા તું ફોન કરી દે એને, અને આમ પણ આપણા ઘરમાં એક સારો અવસર છે. નરેશ ખુશ થઈને: હા પપ્પા. નરેશ તરત જ ભાનુપ્રસાદને લેન્ડલાઇન પર ફોન કરે છે. ભાનુપ્રસાદ ઘરે જ હતો, કેમકે તેની ભત્રીજીનો જન્મદિવસ હતો એટલે તે તેને ગિફ્ટ આપવા માંગતો હતો, પણ કોઈએ તેને બોલાવ્યો ન હતો. અચાનક તે જે વિચારોમાં ખોવાયેલો હતો ત્યાં તેની એકાગ્રતા ભંગ થાય છે. તેને ફોનનો અવાજ સંભળાય છે. તે ફોન રિસીવ કરે છે. નરેશ: હેલો ભરત. ભાનુપ્રસાદ: હા ભાઈ, તમે કેમ છો? અચાનક ઘરેથી ફોન આવતા તે ભાવુક થઈ જાય છે. નરેશ: આજે તારી ભત્રીજીનો જન્મદિવસ છે અને આમંત્રણ આપવા ફોન કર્યો છે. ભાનુપ્રસાદ: ભાઈ, તે મને યાદ કર્યો એ જ મારા માટે મોટી વાત છે અને મને ત્યાં આવવાની પણ બહુ જ ઈચ્છા છે, પણ હું ત્યાં આવીશ તો પપ્પાને નહીં ગમે. નરેશ: અરે પપ્પાને વાત કરી દીધી છે મેં, તે માની ગયા છે. તારા આવવાથી તે તો ખુશ જ છે. તું જલ્દી જયાને લઈને અહીં આવી જા. તું આવીશ પછી જ કેક કપાશે અને હા, હવે કાયમ માટે તારે અહીં જ અમારી જોડે રહેવાનું છે. ભાનુપ્રસાદ ઉત્સાહમાં: શું વાત કરો છો તમે? આપણે હવે સાથે રહીશું? અરે હું કૂદકો મારીને આવું જ છું. ફટાફટ પહોંચ્યો ત્યાં હું અને જયા તરત જ આવીએ છીએ.
ત્યાં સાંજના સાત વાગે પલકની કેક આવી જાય છે. કેક પર સરસ મજાના સુંદર ફૂલો લગાવેલા હતા જે કેકને વધારે આકર્ષક બનાવતી હતી. નરેશે કેક પર ગુલાબી અક્ષરોમાં પલકનું નામ દોરાવ્યું હતું અને પાંચ કિલોની મોટી કેક તે લાવ્યો હતો. તે પછી કેક કટિંગનો પ્રોગ્રામ ચાલુ થવાની તૈયારી જ હતી ને ત્યાં ભાનુપ્રસાદ અને જયા ત્યાં આવી જ ગયા. મણિબેનના દીકરા અને તેની વહુને જોઈને બહુ જ ખુશ થઈ ગયા, કેમ કે નરેશે કોઈને જણાવ્યું ન હતું કે ભાનુપ્રસાદ અહીં આવે છે. બધા પરિવારજનો આશ્ચર્યમાં આવી જાય છે અને ખુશ પણ થાય છે. ધનરાજ પણ દીકરાને માફ કરીને તેને ગળે લગાડે છે. બહુ ઘરના બધા સભ્યોના આશીર્વાદ લઈ લે છે. તે પછી વાર આ ઘરમાં આવી તે પહેલીવાર આ ઘરમાં આવી હોવાથી તેની સારી રીતે આગતા સ્વાગતા થાય છે. તે પછી પલક નરેશને કાલી કાલી ભાષામાં કહે છે, પપ્પા, મારી કેક તો આવી ગઈ, જલ્દીથી કાપો. બધા હસી પડે છે. નરેશ દીકરીને તેડી લે છે અને કહે છે કે કાકા આવી ગયા એટલે કેક કપાશે. નરેશ અને સુશીલા નાનકડી પલકને તેડીને કેક કટિંગ કરે છે. એ પછી વારાફરતી બધા પલકને આશીર્વાદ અને ગિફ્ટ આપે છે, જેના સંભારણા તેઓએ કેમેરામાં કેદ કરી દીધા હોય. એ જમાનામાં લોકોને ફોટો પાડવાનો પણ ખૂબ જ શોખ હતો. ત્યાર પછી કેક કટિંગ અને પરિવારજનોના ફોટા પાડ્યા બાદ નરેશના માસીના દીકરાઓ અને કાકાના દીકરાઓ કેકના સરખા ભાગ કરીને પેપર ડીશ બનાવવા લાગ્યા. કેક સાથે ચોકલેટ અને ચવાણું આપવામાં આવ્યું. એ જમાનામાં આ રીતે જ કેક આપવામાં આવતી હતી અને આપણે પણ એ રીતે જ કેક લીધી જ છે. આથી જ હાલમાં પણ આપણે પણ એ રીતે કેક વહેંચણી કરીએ છીએ. કેકનો કાર્યક્રમ પત્યા બાદ પરિવારજનો માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બધાએ નરેશના પલકના જન્મદિવસ ઉજવવા માટે બહુ જ વખાણ પણ કર્યા અને સાથે સાથે તેમને નરેશે કરેલ વ્યવસ્થા પણ ખૂબ જ ગમી, કેમ કે જન્મદિવસમાં પરિવારજનો અને મિત્રો આડોશીઓમાંથી કોઈ રહી જ જાય તેની પૂરેપૂરી તકેદારી નરેશે રાખી હતી. આમ પણ તે કોઈને મનભેદ ન થાય એ વાતનું પૂરેપૂરું ધ્યાન રાખતો હતો. મહેમાનોની આગતા સ્વાગતા પણ ખૂબ જ સારી રીતે થઈ હતી. નરેશને તેની તેનો દીકરીનું જન્મદિવસ ઉજવવાનો ઉમંગ ખરેખરમાં બહુ જ જબરદસ્ત હતો. તેનો હરખ જ સમાતો ન હતો. મણિબા મનમાં ને મનમાં વિચારતા હતા કે હવે તેમના નાના દીકરા કમલેશના લગ્ન થઈ જાય. ધનરાજના ઘરમાં હવે ત્રણ વહુઓ આવી ગઈ હતી, જેમાંથી મોટો દીકરો અને વહુ સારી નોકરી હોવાને કારણે ક્વાર્ટર્સમાં રહેતા હતા, જ્યારે ત્રણ દીકરાઓ જોડે રહેતા હતા. ધનરાજના ત્રણ માળના મકાનમાં ભાનુપ્રસાદ અને જયા રહેતા હતા અને નીચે નરેશ અને સુશીલા રહેતા હતા. બધા હળીમળીને રહેતા. ધનરાજ સાથે નરેશ રહેતો અને તેણે જ ઘરની જવાબદારી માથે ઉપાડી લીધી હતી. આમ ને આમ નરેશ અને સુશીલા સાસુ સસરા સાથે પાંચ વર્ષ ભેગા રહ્યા. મણિબેનને એ વાતની ચિંતા તો જરૂરથી થતી કે હવે મારા કમલેશના લગ્ન ક્યારે થશે? કમલેશ માટે તેઓ દૂર ને દૂર વાતો કરવા ગયેલા, પણ કોઈક વાર તેને છોકરી ના ગમે અને કોઈક વાર છોકરીવાળા તેને ના પાડતા.
એવામાં જ સુશીલાએ તેની બહેનની દીકરી માટે દિયરની વાત ચલાવવા માટે ઘરમાં વાત કરી. સુશીલા: બા, તમને વાંધો ના હોય તો મારા બહેનની દીકરીનું આપણા કમલેશભાઈ જોડે કરીએ તો? મણિબહેન: શું કરે છે તારી બહેનની દીકરી? સુશીલા: બા, એ સારું એવું ભણેલી છે અને હાલમાં નોકરી કરે છે. મણિબેન: ભણતર તો ઠીક છે પણ તેમનું ઘર કેવું છે? સુશીલા: ઘરબાર તો સારું જ છે. મણિબેન: તો પણ આપણા ઘરમાં તે શોભે નહીં. સુશીલા નવાઈ સાથે, કેમ બા? મણિબેન: છોકરી ભલેને ભણેલી સારી હોય પણ તારા બેન બનેવી પૈસે ટકે આપણી બરાબરીમાં નથી. સુશીલા: પણ બા, આપણે તો છોકરી આપના ઘરે લાવવાની છે એટલે જ મારી પોતાની બહેનની દીકરી સાથે મેં વાત કરી. મને એમ હતું કે કદાચ તમને આ વાત ગમશે જ. મણિબેન: હા, બરાબર છે પણ કાલે બીજી એક વાત જોવા જવાનું છે એટલે હાલ તારી બહેનની વાત રહેવા દે. સુશીલા. સુશીલા કંઈ જ બોલી ના શકી કેમકે જ્યારે સાસુએ જ આ રીતે વાત કરી તો પછી આગળ વાત ચલાવવાનો કોઈ પ્રશ્ન જ રહેતો ન હતો. સારું, જેવી તમારી ઈચ્છા બા. સુશીલા મનમાં ને મનમાં બળતી રહી કે બસ પૈસા જ મહત્વના હોય છે. પછી વિચાર આવ્યો કે કમલેશના નસીબમાં કોઈ બીજી જ છોકરી હશે અને ભગવાન જે કરે સારું જ કરશે એમ વિચારીને ઘરના બધા કામકાજમાં લાગી જાય છે. જે ચોથી વહુ આવવાની હતી કદાચ એ આ જ હશે કે જે મણિબેન જોવા જવાના કહેતા હતા કે પછી કોઈ બીજી હશે. ધનરાજભાઈ અને મણિબેન જે વાત આજે જોવાના હતા એ પહેલા તેઓ નરેશ અને સુશીલાને તેના સગામાં જે વાત બતાવી હતી તે જોવા ગયા હતા. કમલેશને તે છોકરી બહુ જ ગમી હતી અને તે સુશીલાના બેનના ઘરની સામે જ રહેતા હતા. બધા બહુ જ ખુશ હતા કેમકે છોકરી ભણેલી હતી અને દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતી. બધું જ પાકું હતું. બધાએ છોકરી જોઈ હતી સિવાય કમલેશની મમ્મી. મણિબેન અને ભાભી જયા તે બંને તે છોકરી જોવા ગયો લઈ ગયો અને શું થયું એવું કે જયાના કહેવાથી કમલેશે તે છોકરીને ના પાડી. જયાએ કમલેશને તે છોકરી થોડી જાડી લાગતી હોવાની વાત કરી વાત પડતી મૂકવા કહ્યું હતું પણ હકીકતમાં તે છોકરી જાડી જ ન હતી પણ કમલેશે જયાની વાત માની આખરે તે છોકરીને ના પાડી દીધી. હવે પ્રશ્ન એ હતો સગાઈ કરવાની જ હતી અને તેના આગલા દિવસે કમલેશે છોકરી સાથે સગાઈ કરવાની ના પાડી દીધી. હવે છોકરીના ઘરે ના પાડવા કોણ જાય? બધાએ કમલેશને ઘણો સમજાવ્યો અને ઠપકો પણ આપ્યો પણ તે તેની વાત પર અડગ રહ્યો. આ વાતમાં ક્યાંય જયાનું નામ ના આવ્યું. હવે બધાએ છોકરીવાળાને ત્યાં સુશીલાના પિતાને ના પાડવા મોકલ્યા કેમકે વાત સુશીલા લાવી હતી. સુશીલાના પપ્પા છોકરીવાળાને ઘણી જ વિનમ્રતાથી ના પાડી આવ્યા.
તે સામેવાળાને પણ ઘણું દુઃખ લાગ્યું અને આ બાજુ કમલેશને પણ ઘણો પસ્તાવો હતો, પણ કારણ કોઈ જાણી ના શક્યું તે તેણે તે છોકરીને ના કેમ પાડી? કાલની સુશીલા સાથેની વાતચીત પછી મણિબેન પોતાના અહમમાં ગામડે એક છોકરી જોવા જાય છે, પરંતુ કમલેશની તો છોકરી જોવામાં ઈચ્છા જ ન હતી. મણિબેન દૂર ગામડે કમલેશ માટે જે છોકરી જોવા જાય છે એ તેને ગમશે કે નહીં, કે પછી કમલેશ પેલી છોકરી જે ના પાડી હતી તેની જ સાથે લગ્ન કરશે? વધુ જાણીએ આગળ. સુશીલાએ જે વાત બતાવી હતી તે વાત હવે તૂટી ગઈ હતી. એ પછી પૂરા એક વર્ષ બાદ ધનરાજભાઈ, મણિબેન, નરેશ અને કમલેશ બીજી છોકરી જોવા માટે દૂર જાય છે. ગામડામાં રહેતી તે છોકરીનું ઘર ઘણું નાનું હતું. છોકરીવાળાના ઘરમાં ધનરાજભાઈના ઘરે જે સુખ સુવિધાઓ હતી તેમાંથી સાવ નજીવી વ્યવસ્થા તેમના ઘરે હતી. એ પછી છોકરીને બોલાવવામાં આવે છે. છોકરી દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને નામ તેનું પુષ્પા. મણિબેન અને ધનરાજભાઈને છોકરી ગમી જાય છે, કેમકે દેખાવમાં સારી હોય છે અને ગામડાની એટલી બહુ ગતાગમ નહીં પડે એમ વિચારીને તેઓએ મનમાં મનમાં તેને પસંદ કરી લીધી હતી. પરંતુ કમલેશને છોકરી કંઈ ખાસ પસંદ આવતી નથી. તે પછી તો તેઓ છોકરી જોઈને ઘરે આવે છે. રસ્તામાં જ મણિબેન તેને પૂછે છે કે તને છોકરી પસંદ આવી? જવાબમાં કમલેશ ના પાડે છે. મણિબેન અને તેને ફોસલાવાની સારી સારી વાત કરીને આ છોકરી સાથે લગ્ન કરવા મનાવી લે છે. પણ કમલેશનું મન આ વાત માટે માનતું નથી. આખરે તે માની ઈચ્છાને માન રાખી તે છોકરીને હા પાડે છે. આ બાજુ છોકરીવાળા તરફથી પણ હા આવી જાય છે. આખરે કમલેશ અને પુષ્પાના લગ્ન લેવાનું નક્કી થાય છે. તો પણ કમલેશના મનમાં તે છોકરી માટે કોઈ લાગણી જ ન હતી. તે ફક્ત ને ફક્ત તેની માના કહેવાથી જ તેની સાથે લગ્ન કરતો હતો. મુહૂર્ત નીકળી ગયું હતું, કંકોત્રી પણ છપાઈ ગઈ હતી. આ વખતે આયોજન નરેશ અને સુશીલા કરવાના હતા. લગ્નની તૈયારીઓ તો ધામધૂમથી ચાલતી હતી. તૈયારીમાં ને તૈયારીમાં નરેશ અને સુશીલા એ વાતથી અજાણ હતા કે તેમના જીવનમાં પણ હવે ફટાકડાની માફક બોમ્બ ફૂટવાના હતા અને તેનું સ્વરૂપ બહુ જ ભયંકર હશે અને એક ઘટના તેમની સાથે બનવાની હતી જે તેમના જીવનના નિયમો જ બદલવાની હતી. શું કમલેશના લગ્ન શાંતિથી સંપન્ન થશે કે પછી કોઈ વિઘ્ન તેમની રાહ જોઈને બેઠું છે? નરેશ અને સુશીલાના જીવનમાં શેનું સંકટ મંડરાવાનું છે? આગળ વધુ જાણીએ. નરેશ અને સુશીલા ભેગામાં પાંચ વર્ષ રહે છે. એમાં તેમને ધનરાજભાઈ અને મણિબા સાથે કોઈ સામાજિક ઝઘડા થતા ન હતા. બધા સુખેથી અને શાંતિથી રહેતા હતા. હવે કમલેશના લગ્ન નક્કી થયા થઈ ગયા હતા તો બધા લગ્નની તૈયારીમાં લાગી જાય છે. આ બાજુ સુશીલાની દીકરી પલક પાંચ વર્ષની થઈ ગઈ અને તે પછી સુશીલાએ ઘરમાં સારા દિવસના સમાચાર આપ્યા. સુશીલાને ઘરમાં પ્રસંગ અને તેની તબિયત બંને સાચવવાની હતી. નરેશના લગ્ન જે રીતે ધામધૂમથી થયા હતા તે જ રીતે કમલેશના લગ્ન પણ ધામધૂમથી લેવાયા. લગ્ન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયા. લગ્ન થયાના બીજા દિવસે જ્યારે કમલેશની વહુ પુષ્પાને તેના પિયર આણે મોકલવાની હતી તે જ વખતે તેણે કમલેશ પાસેથી પાંચસો લઈ લીધા અને આ બધું મણિબા તેમની નજર સમક્ષ જોઈ જ રહે છે અને એક પણ શબ્દ બોલતા જ નથી. સુશીલા આ બધું જોઈને વિચારમાં જ પડી જાય છે કે એના સાસુ કોઈનું આવું ચલાવે જ નહીં. લગ્ન વખતે તેણે નરેશ પાસેથી લગ્ન નિમિત્તે પૈસા માંગ્યા હતા તો તેમણે એને ઠપકો આપ્યો હતો, પણ આજે મણિબા ચૂપ રહે છે તે ખૂબ જ નવાઈની વાત છે. મણિબા આ વાતને બરાબર સમજતા હતા કે સુશીલા તેના આવા વર્તનથી હેરાન હતી, પણ મણિબા એક વચનથી બંધાયેલા હતા જે તેમણે કમલેશને આપ્યું હતું. મણિબા ઊંડા વિચારોમાં ખોવાઈ જાય છે. મણિબા: કમલેશ, મેં તારા માટે જે છોકરી પસંદ કરી છે તે સારી છે. કમલેશ: પણ માં, મને તે છોકરી પસંદ નથી. મણિબા: કેમ પસંદ નથી? કમલેશ: કેમ કે મને સુશીલા ભાભીએ બતાવેલ છોકરી પસંદ છે, ભલે મેં તેને જયાના કહેવાથી ના પાડી હોય. મણિબા: હવે જ્યાં જયા ના પાડી ત્યાં હવે સગું જોડવા ન જવાય. તું વાત પડતી મૂકી દે, આ છોકરી સંસાર સંસ્કારોમાં સારી છે. મણિબેન તેને બહુ જ સમજાવે છે પણ કમલેશ માનતો નથી. આખરે મણિબેન તેને તેમના સમ આપીને મનાવી લે છે. કમલેશ: સારું, હું તમારી વાત માની લઉં છું, પણ તમારે મને એક વચન આપવું પડશે. હું પુષ્પાની સાઈડમાં કોઈ દિવસ નહીં રહું. તમારે જ તેની પડખે અને તેના પક્ષમાં જ રહેવું પડશે, કેમ કે તમે તેને મારા જીવનમાં પરાણે લાવ્યા છો તો તમારે જ તેની જવાબદારી રહેશે. મણિબા: સારું, હું તને વચન આપું છું. એટલામાં જ મણિબા વિચારમાંથી બહાર આવી જાય છે. તેમના વચનના પાલનમાં લાગી જાય છે. શું કમલેશને આપેલ વચન મણિબાના દુઃખ દર્દ દૂર કરશે કે પછી તેમના જીવનમાં તકલીફો જ આવશે? પુષ્પાનું ઘરમાં આગમન થઈ જાય છે. જે મણિબેન બધા પર પોતાની ધાક રાખતા હતા હવે તે પુષ્પાના પક્ષમાં જ હાજી હાજી કરતા હતા. તે વાતથી બધી જ વહુઓ ઘણી હેરાન હતી, પણ રહસ્ય કોઈ જાણતું ન હતું. આ બાજુ પુષ્પા અને કમલેશના બહુ સારા સંબંધો નહોતા. કમલેશ આખો દિવસ કામ કરવામાં બહાર જ રહેતો અને આ બાબતે ઘણીવાર નરેશ દ્વારા તેને ઠપકો પણ આપવામાં આવતો, પણ કમલેશ તેની વાત બહુ ગંભીરતાથી લેતો જ નહીં. આ બાબત તો ઘરમાં બધા જ જાણતા હતા અને સાથે સાથે એક નવી સમસ્યા પણ ઊભી થઈ હતી જે નરેશ સિવાય કોઈ તેનો ઉપાય કરી શકે તેમ ન હતો. નરેશના નાના ભાઈ ભાનુપ્રસાદની વહુ જયા તેને ફોન કરે છે અને જણાવે છે કે ભાનુપ્રસાદની પાછળ એક છોકરી હાથ ધોઈને પડી છે.
તે કામ ધંધે જાય ત્યારે રસ્તામાં સાધનની સામે આવીને ઊભી રહી જાય છે અને એ છોકરી એમ કહે છે કે તું છૂટાછેડા આપીને જતી રહે, મારે અહીં રહેવા આવવાનું છે. નરેશનું મગજ તો ગરમ જ થઈ જાય છે. ભાનુપ્રસાદના લગ્ન થઈ ગયા છે તો પણ તે છોકરી તેને પરેશાન કરે છે. નરેશ બધી જ બાબતે પહેલા તો જાણી લે છે અને એમાં ભાનુપ્રસાદનો કોઈ વાંક ન હતો કેમકે તે છોકરી તેના એકતરફી પ્રેમમાં પાગલ હતી. તે તેને રૂબરૂ મળીને બહુ જ ધમકાવે છે તો પણ તે છોકરી માનતી નથી. આથી જ્યારે બીજા દિવસે સવારે નરેશ ચા પીવા બેઠો હતો અને ઉપરના માળે જયા રૂમમાં કામ કરતી હોય છે ત્યાં જ ફોનની ઘંટડી વાગે છે. થાય છે એવું કે જયા અને નરેશ એક સાથે જ ફોન ઉપાડે છે. જયાનો અવાજ સાંભળી નરેશને ખ્યાલ આવી જાય છે કે ફોન જયાએ ઉપાડી લીધો છે એટલે તે ફોન મૂકવા જ જાય છે પણ સામે છેડેથી કોઈ છોકરીનો જે ખૂબ જ ખરાબ રીતે જયાને ગાળો આપી રહી હતી તેનો અવાજ સાંભળી નરેશ ફોન મૂકતો નથી. જયા અને તે છોકરીની વાત સાંભળી નરેશને ખ્યાલ આવી જાય છે કે આ છોકરી તે જ છે તે ભાનુપ્રસાદની પાછળ પડી હતી. પછી તો નરેશનો પિત્તો જાય છે અને તે પણ તે છોકરીને તેની જ ભાષામાં સમજાવી દે છે કે આજ પછી અમારા ઘરની વહુને ફોન કરતી નહીં અને ભાનુપ્રસાદની આસપાસ પણ નજર આવીશ તો તારી ખેર નથી. ડરીને તે છોકરી ફોન મૂકી દે છે અને પછી તે કોઈ દિવસ ભાનુપ્રસાદને હેરાન કરતી જોવા મળતી નથી. ઘરના બધા આ વાત જાણતા હોય છે એટલે તેને પુષ્પા અને કમલેશના સંબંધો સુધરે છે એ માટે પ્રયત્ન કરવાનું કહે. નરેશ તેનાથી બનતા બધા પ્રયત્નો કરે છે, બંનેને સમજાવે પણ અને આખરે કમલેશ પુષ્પાને પત્ની તરીકે સ્વીકારી લે છે. ઘરમાં હવે સુખ શાંતિ થઈ જાય છે. પુષ્પા, કમલેશ અને બાકીના જીવનમાં શાંતિ તો થઈ જાય છે પણ શું જે મુસીબત વર્તમાનને લીધે આવવાની છે તેનાથી નરેશના જીવનમાં શાંતિ રહેશે કે નહીં? ઘરમાં હવે પરમ શાંતિ થઈ જાય છે. બધા હળીમળીને રહેતા હોય છે. ધનરાજનો મોટો છોકરો અને તેની વહુ એમના બાળકો સાથે શાંતિથી રહેતા હતા. આ બાજુ ધનરાજની જોડે રહેતા નરેશ, સુશીલા, ભાનુપ્રસાદ, જયા અને કમલેશ પુષ્પા પણ પોતપોતાની જિંદગીમાં મશગુલ હતા. થોડા સમયમાં સુશીલાની ડિલિવરીનો સમય નજીક આવી ગયો. નરેશ અને સુશીલાને ત્યાં પુત્રનો જન્મ થયો. બધા બહુ જ ખુશ હતા. નરેશ પણ ખુશ હતો કેમકે તેનો આખો પરિવાર હવે પૂરો થઈ ગયો હતો. નરેશની બહેન ગીતાએ ભત્રીજાનું નામ મયુર રાખ્યું. સુશીલા પૂરા છ મહિના તેમના પિયરમાં રહી કેમકે તેના મા બાપની તે એક જ દીકરી હતી. સુશીલા અને બાળકોને મળવા નરેશ અવારનવાર સાસરે આવતો જતો રહેતો. થોડા સમય પછી સુશીલા તેના સાસરીમાં આવી ગઈ અને ઘરનું દૈનિક કામ ચાલવા લાગ્યું. હવે મણિબા કામની સાથે સાથે છોકરાઓના છોકરાને રમાડવામાં સમય વ્યતીત કરતા.
જોતજોતામાં બાળકો મોટા થયા તેની કંઈ ખબર જ ન પડી. ઘરની ત્રણેય વહુઓ સાથે મળીને ઘરનું કામ બધું સંભાળી લેતી. ત્રણેય વહુઓ વચ્ચે કોઈ મતભેદ કે કામની મગજમારી ન હતી. સૌ પોતપોતાની રીતે વ્યવસ્થા કરી લેતી. આથી હવે સુશીલાને પણ પોતાના પિયરમાં રહેવા જવા મળતું હતું. એક દિવસ રજાઓમાં તેણે પિયરમાં જવાનું નક્કી કર્યું. એ વખતે તેના ગામમાં ભવ્ય મેળો આવ્યો હતો. આથી તેણે મેળો સહપરિવાર માણવાનું નક્કી કર્યું. નરેશ, સુશીલા અને બે બાળકો મેળામાં જવા રવાના થયા. રાત્રે સુશીલાના મમ્મીએ તેમને માટે સરસ મજાનું જમવાનું બનાવી જ રાખ્યું હતું. બધા સાથે જમીને રાત્રે મેળામાં ગરબા હતા તો તે જોવા નીકળી પડ્યા. ગરબા જોતા જોતા અને મેળાનો આનંદ લેતા તેઓ રાત્રે બે વાગ્યે ઘરે આવ્યા. સવાર પડતા જ ચા નાસ્તો કરીને બધા ફરીથી પાછા મેળામાં ફરવા નીકળ્યા, કેમકે મેળો ચૌદ દિવસ ચાલવાનો હતો. તેમની સાથે ગામના બીજા કુટુંબીજનો અને આડોશ પાડોશના લોકો પણ હતા. હવે બન્યું એવું કે પલકની ઉંમરનો જ એક છોકરો બંને સાથે હાથ પકડીને ચાલતા હતા. બધા ઘરના આજુબાજુમાં હતા એટલે બાળકની ઉપર તેમની નજર તો હતી જ, પણ અચાનક જ તે બંને નાના બાળકોએ ધૂનમાં ને ધૂનમાં તેમની ચાલવાની બીજી દિશા બદલી લીધી. આ વાતની નરેશ કે સુશીલાને ખ્યાલ જ નહીં. હજી તો માંડ પાંચ મિનિટ જ થઈ હશે કે નરેશ અને સુશીલાને તેમની પુત્રી પલક ન હોવાનો ભ્રમ થયો. તેઓ બંને તેને આમતેમ શોધવા માંડ્યા, પણ પલક અને તેની સાથેનો જે બાળક હતો તે ક્યાંય દેખાયો નહીં. મેળાની આવવાની ખુશી હવે દુઃખમાં ફેરવાઈ ગઈ હતી. સુશીલા તો રડીને રડીને અડધી જ થઈ ગઈ. નરેશ પણ બેબાકળો બનીને આમથી તેમ બધે પોતાની લાડકવાઈ દીકરીને શોધવા માંડ્યો. સુશીલાના માતા પિતા અને ભાઈઓ પણ ચિંતામાં આવી ગયા. સૌને પલકની ચિંતા હતી જે સ્વાભાવિક જ હતી, કેમકે ક્યાંક કંઈક અજુગતું ન થઈ જાય. શું નરેશની જિંદગીમાં અવારનવાર તુફાન જ આ હતું? આવનાર તુફાન જ આ હતું? પલક ક્યાં ગઈ હશે? શું તે ઘરે સહી સલામત પાછી આવી જશે? સુશીલા અને તેના પિયરના સગા-સંબંધીઓ તો આમથી તેમ પલકને શોધવા માંડ્યા. નરેશ પણ બેબાકળો બની વહાલસોયી દીકરીને શોધવા માંડ્યો. બધે જ આસપાસ તેઓ જઈ આવ્યા હતા પણ ક્યાંય પણ પલક અને તેની સાથે જે બાળક હતો તેનો કોઈ પત્તો જ ન હતો. હવે તો બધાની ચિંતામાં વધારો થઈ ગયો હતો. આખરે તેઓ મેળાના એનાઉન્સમેન્ટ પાસે ગયા. ત્યાં તેઓએ એનાઉન્સ કરાવી દીધા કે એક બાળકી ખોવાઈ ગઈ છે. ત્યાં સુધીમાં બીજા લોકો બાળકોને બધે જ શોધવાનો પ્રયત્ન કરે છે. નરેશ આ બાજુ હાંફળો ફાંફળો શોધતો હોય ત્યાં એક ભાઈ એનાઉન્સમેન્ટ સાંભળીને તેની સામે આવીને ઊભો રહે છે.
અને નરેશને પકડીને શાંત થવાનું કહે છે. અજાણ્યો ભાઈ: ભાઈ, શું થયું? આમ કેમ ચિંતામાં છો? કંઈ તકલીફ છે? નરેશ: અરે ભાઈ, મારી ત્રણ વર્ષની બેબી ક્યાંક ખોવાઈ ગઈ છે, તેને શોધું છું. હમણાં જ સાથે હતી, ખબર નહીં ક્યાં ખોવાઈ ગઈ. ભાઈ: હું તમારી કંઈક મદદ કરી શકું તેમ છું. તમારી બેબી કેવી લાગતી હતી? નરેશ: ગુલાબી કલરનું ફ્રોક પહેર્યું છે અને હાથમાં એક ફુગ્ગો છે અને તેની સાથે બીજો પણ એક નાનો બાબો છે. ભાઈ: અરે તે બેબીને તો મેં હમણાં જ રસ્તા પર જોઈ, તે બાબો અને બેબી હાથ પકડીને ચાલતા હતા. નરેશ તે ખુશ થઈ જાય છે અને જાણે સાક્ષાત ભગવાન તેની મદદે આવ્યા હોય તેવો તેને આભાસ થાય છે. તે પેલા માણસને ખંભેથી પકડીને એકદમ રડમસ અવાજમાં પૂછે છે, ક્યાં જોઈ મારી બેબીને? ભાઈ: ચાલો હું તમને રસ્તો બતાવું. બધા જ સગા સંબંધીઓ, નરેશ અને સુશીલા તેમજ તેના પિયર પક્ષના લોકો તે રસ્તે તેને શોધવા જવા જાય છે. ત્યાં જ નરેશના માતા પિતા દીકરીના સમાચાર સાંભળીને ત્યાં આવી જાય છે. નરેશ તેમને પેલા ભાઈએ કહેલી બધી જ વાત વિગતવાર કહે છે અને તે ભાઈની પાછળ પાછળ બધા પલકને શોધવા જાય છે. રસ્તામાં આમથી તેમ નજર કરતા કરતા અને આંસુની તો નદીઓ વહી રહી હોય તેમ નરેશ અને સુશીલા તેમની વહાલસોયી દીકરીને શોધી રહ્યા હતા. એ વખતમાં વાહનોની અવરજવર બહુ નહીં એટલે રસ્તા પર કોઈ વાહનોની ભીડ જ ન હતી. તેઓ આજુબાજુ બધાને પૂછતા રહેતા હતા જેથી પલકના સમાચાર મળી રહે. એવામાં જ પૂછપરછ કરતા હતા ત્યાં એક ભાઈને પૂછ્યું તો તેમણે કહ્યું કે હા, એક ગુલાબી ફ્રોક પહેરેલી છોકરી મેં જોઈ અને સાથે તે બાબો પણ હતો, પણ તે એક બળદગાડામાં જતા હતા. બળદગાડાના તેમના સિવાય એક આખો પરિવાર પણ હતો. હું તેમને ઓળખું છું, ચાલો તમને ત્યાં લઈ જાઉં. એ લોકો અહીં બાજુના ગામમાં જ રહે છે. નરેશ અને સુશીલા તો બહુ જ ખુશ થઈ જાય છે કે હવે તેમની વહાલસોયી દીકરી મળી જશે. શું પલક મળી જશે? બળદગાડામાં તે પરિવાર હતો તેની સાથે પલક અને પેલો બાબો કઈ રીતે પહોંચી ગયા હશે? નરેશ, સુશીલા અને બાકીના ઘરના બધા સભ્યો એ પેલા ભાઈની પાછળ પાછળ ગામ તરફ જાય છે. પેલો ભાઈ તેમને ખેતરમાં લઈ જાય છે. ત્યાં બળદગાડામાં જે પરિવારના સભ્યો હતા તે જમવા બેઠા હોય છે અને બધાના આશ્ચર્યની વચ્ચે પલક એક ખાટલામાં બેઠા બેઠા રોટલી ખાઈ રહી હતી. બધા તેને જોઈને બહુ જ ખુશ થઈ જાય છે. તેઓ તરત જ દોડતા દોડતા તેની પાસે પહોંચી જાય છે. પેલો ભાઈ તો એ ગામ લોકોનો ઓળખીતામાં જ હોય છે એટલે તે લોકોને બહુ આશ્ચર્ય નથી થતું, પણ નરેશ, સુશીલા અને બધા માણસોના ટોળાઓ જોઈને તેઓ અચરજમાં આવી જાય છે એટલે બધા જ ઊભા થઈ જાય. નરેશ અને સુશીલા તો પલકને ઉંચકવા જ જતા હતા ત્યાં જ એ વડીલ માણસ નરેશનો હાથ પકડી લે છે અને તેનું માથું નકારમાં હલાવે છે. વડીલ માણસ: ભાઈ, તમે કોણ છો અને અમારી છોડી પાસે કેમ જાઓ છો? નરેશ: અરે આ મારી દીકરી છે, હું તેનો પિતા છું. વડીલ માણસ: ભાઈ, આ અમારી દીકરી છે, જાઓ તમે અહીંથી. નરેશ પેલા ભાઈને જે તમને તેમને લઈને આવ્યો હતો. અરે ભાઈ, આ મારી દીકરી નથી આપતા, તેને કહો કે તે મારી દીકરીને આપી દે. પલક જમીને ઘસઘસાટ ખાટલામાં સૂઈ ગઈ હોય છે. પેલો ભાઈ: અરે કાકા, આ દીકરી તેમની જ છે, મેળામાંથી ખોવાઈ ગઈ છે અને મેં તમારા ગાડામાં છોકરીને જોઈ એટલે જ તેમને અહીં લઈ આવ્યો છું. આ તેમના માતા પિતા જ છે. વડીલ માણસ: વાત તારી બરાબર છે, પણ હું પુરાવા વગર દીકરી ના આપી શકું. અમારામાં દીકરીનું બહુ માન. આ ભાઈ, આ તેમની જ દીકરી છે, એનો પુરાવો આપે તો હાલ જ તેમને આપી દઉં. મારો કોઈ બીજો ઈરાદો નથી પણ હાલમાં બનાવ બહુ ખરાબ બને છે એટલે ભાઈ ડરું છું. પેલો ભાઈ: તમારી વાત બરાબર સાચી છે. તે નરેશની સામે જોઈને, તમે પહેલા પુરાવો આપો, વડીલ જે કહે છે તેમાં સચ્ચાઈ છે. સુશીલા અને નરેશ પરિસ્થિતિની ગંભીરતા સમજી જાય છે અને તે વડીલ માણસની વાત માની લે છે. નરેશ તેના પર્સમાં પલકનો ફોટો બતાવે છે. ફોટામાં તે સુશીલા અને પલક હોય છે. ફોટો બતાવતા બતાવતા જ નરેશ અને સુશીલાની આંખમાં આંસુ વહી રહ્યા હોય છે અને પેલો વડીલ માણસ તેમને જોઈ જ રહ્યો હોય છે. તેને વિશ્વાસ આવી જાય છે કે આ જ છોકરીના માતા પિતા છે. નરેશ: લો, આ મારી દીકરીનો ફોટો. વડીલ માણસ તે ફોટો જોવે છે. ભાઈ, મને દીકરી આપી દો. વડીલ માણસ: ભાઈ, તમારા બંનેની આંખોમાં આંખોથી વહેતી લાગણીઓ હું સમજી ગયો છું. આ દીકરી તમારી છે, તેને તમે લઈ જઈ શકો છો અને અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, પણ કોઈ પારકી દીકરીની રક્ષા એ આપણી જવાબદારી છે. નરેશ, સુશીલા અને સભ્યો તેમને આભાર માને છે. તેઓ પલકને લઈ લે છે. પલક તો હજી ઊંઘમાં જ હોય છે પણ પિતાનો માથે હાથ ફરતા હોવાથી તે સફાળી જાગી જાય છે અને પપ્પાને વળગી પડે છે ને પછી આજુબાજુ મમ્મીને શોધવા લાગે છે. સુશીલા તેને પોતાની જોડે લઈ લે છે. હવે નરેશ અને સુશીલાના જીવનમાં જીવ જીવમાં જીવ આવી જાય છે. એ પછી તેઓ ઘરે જઈને જમવાનું પતાવીને સૂઈ જાય છે. એ દિવસથી નરેશ દીકરી પલકનું વધારે ખ્યાલ રાખે છે. નરેશની પોતાની દીકરી માટેની ચિંતા વાજબી હતી પણ આખી જિંદગી તે કઈ રીતે દીકરીને સંભાળશે?